સામે આવી રહ્યા છે મહીસાગરથી બાલાસિનોરથી અમદાવાદ તરફ જતા રસ્તા પર સ્થાનિક લોકોનો ચક્કાજામ બાલાસિનોરના વડદલા પંચાયતના સ્થાનિકો દ્વારા નેશનલ હાઇવે સુડતાલીસ પર ચક્કાજામ કરવામાં આવ્યો નેશનલ હાઇવે ઓથોરિટીને અનેક વખત રજૂઆત કરવા છતાં રસ્તા પરના ખાડાઓ ન પુરાતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો સ્થાનિક ગ્રામજનો દ્વારા આજ રોજ નેશનલ હાઇવે બંધ કરી રોષ ઠાલવ્યો અડધા કલાક સુધી રસ્તો રોકતા નેશનલ હાઇવે ઉપર ગાડીઓની લાંબી કતારો જોવા મળી હતી પૂર્વ ધારાસભ્યના પુત્ર પાર્થ પાઠક સહિત સ્થાનિક અગ્રણીઓ રસ્તા રોકો આંદોલનમાં જોડાયા હતા વડદલા ગ્રામ પંચાયત પાસે દસ દિવસમાં બે આશાસ્પદ યુવકના મોત થતા ગ્રામજનો રોષમાં ભરાયા હતા નેશનલ હાઇવે ઓથોરિટી દસ દિવસમાં ખાડાઓ પૂરે નહીં તો ફરી મોટા આંદોલનની ચીમકી ઉચ્ચારી બાલાસિનોર પોલીસ દ્વારા રસ્તા પર બેઠેલા ગ્રામજનોને હટાવી રસ્તો ખોલવામાં આવ્યો હતો

એ અંદર બેઠેલા પેસેન્જરો ડ્રાઈવરો આને ખૂબ મોટું નુકસાન થાય છે સતત અહીંયા આંદોલન કરી રહ્યા છીએ અને આંદોલન એટલા માટે કરી રહ્યા છીએ કે રાહદારીઓને સારી સુવિધા મળે ખૂબ મોટો ટોલટેક્સ ઉકરાવવામાં આવે છે એ ટોલ ટેક્સ દ્વારા આ અમદાવાદ ઇન્દોર હાઈવે ઉપર કોઈપણ પ્રકારની સુવિધાઓ આપવામાં આવતી નથી અમારી સમગ્ર લોકોની એક જ માગણી છે કે જ્યાં સુધી આ રસ્તાને રિપેરિંગ કરવામાં ના આવે ત્યાં સુધી ટોલટેક્સમાંથી મુક્તિ કરવામાં આવે અને હાઈવે ઓથોરિટી સ્થાનિક તંત્ર

ખાડાઓમાં પડીને મોત થયા છે અને બીજા પાંચ લોકો ફ્રેક્ચર થયા છે તંત્ર હાઈવે નું ઓથોરિટી ગોળ નિંદ્રામાં ઉગ્યા છે ના છૂટકે અમારે રસ્તા પર ઉતરીને રસ્તા લોકો આંદોલન કરવું પડ્યું છે

સંગઠનના વ્યક્તિઓએ અહીંયા હાજરી આપી અને એમને અમારા આંદોલનને સહકાર આપ્યો છે અને આંદોલન સતત વેગ બનતું બનશે જ્યાં સુધી અહીંયા હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયા વાળા આપણને લેખિતમાં ખાતરી નહીં આપે કે આ રસ્તો વ્યવસ્થિત રીતે તમને સાત દિવસમાં નહીં ઉતરે એમ છું દિવસમાં બમ્પર બનાવી આવવામાં આવે અને ત્યાર પછી જ આ આંદોલન સમેટવામાં આવશે બાકી આંદોલન પર પણ કાર્ય સફળ કરવામાં આવે નહીં એની અમારા ગામજનો તરફથી આભાઈ ધરી છે તુલસી પરમાર રજવાડી